જય માતાજી, કેમ છો બધા? મજામાં? આપશો તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે છે અમાસ અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો. તો આજે છે ને આપણે બનાવવાના છે મસ્ત બુંદી ગાંઠિયા. તો ચાલો બનાવીએ. અને છે ને આપણે બધા નાના નાના છોકરાઓને છે ને બુંદી ગાંઠિયા ખવડાવશે તેના. બાકી અત્યારનું વાતાવરણ જો. અને ફરી એક વખત વરસાદ ચાલુ થઈ ગયો છે. જો અત્યારે મસ્ત ઝીણો ઝીણો વરસાદ ફરીથી શરૂ થઈ ગયો છે. આજ સવારથી છે ને આવું જ થાય છે, થોડીક વાર વરસાદ આવે છે, થોડીક વાર બંધ રહી જાય છે. આપણે વિડીયો બનાવતા હતા ને એટલી વારમાં તો વરસાદ આવી ગયો અને સાથે સાથે થોડો થોડો પવન, જોરદાર વરસાદ આવ્યો. આજ સવારથી કંઈક આવું જ વાતાવરણ છે, એકદમ વરસાદી. હેલો ગાઈસ, તો અત્યારે છે ને આપણે બુંદી બનાવવાનું શરૂ કરી દીધું છે. તો અહીંયા આપણી બને છે ચાસણી અને અહીંયા આપણે લોટ ચારી લીધો છે. હવે છે ને આપણે એક બેટર બનાવી લઈએ બુંદી માટેનું. અને અહીંયા આપણી ચાસણી તો તૈયાર થઈ ગઈ છે, એટલે આપણે એને થોડીક ઠંડી થવા માટે મૂકી દેશી અને આપણે મૂકી દેશી તેલ તરવા માટે. તો ચાલો બનાવીએ આજે મસ્ત મસ્ત મીઠી મીઠી કલરફુલ બુંદી. હેલો ગાઈસ, તો જો આપણું એકદમ મસ્ત બેટર બની ગયું છે. અહીંયા આપણે તેલ ગરમ મૂકી દીધું છે અને અત્યારે છે ને વરસાદ સાથે છે ને એકદમ જોરદાર કે ને પવન ચાલુ થઈ ગયો છે. હવે જોઈએ છીએ આપણે અહીંયા બનાવી શકશી કે નહીં. જો નહીં બને તો પછી આપણે અંદર લઈ લેશી. અત્યારે છે ને ઝીણો ઝીણો વરસાદ છે, પણ પવન બહુ એટલે બહુ છે ને. અહીંયા આપણે બુંદીનું બેટર તો બનાવી લીધું છે એકદમ મસ્ત. તો આપણું એકદમ મસ્ત બેટર બની ગયું છે અને હવે આપણે બનાવવાની છે તો ખાલી મસ્ત મસ્ત બુંદી.
તો બેટર મસ્ત બની ગયું હતું ને આજે આપણે બુંદીના ઘાણમાં ઉતરવાના શરૂ થઈ ગયા છે. ચાસણી તો આપણી પહેલાંથી બની ગઈ હતી, એટલે હવે છે ને આપણી મસ્ત ફટાફટ બુંદી બની જશે અને બુંદી એકદમ મસ્ત બની જશે ને ત્યાં સુધી આપણે તૈયારી કરી લેશી ગાંઠિયાની પણ. તો અહીંયા જો આપણી બુંદી એકદમ મસ્ત તરાવા માંડી છે અને ચાસણીમાં પણ આપણે બુંદીને નાખતા જઈએ છીએ, એટલે આપણી બુંદી એકદમ મસ્ત બનતી જાય ફટાફટ. અને અહીંયા આપણે થોડીક છે ને ઓરેન્જ અને ગ્રીન બે કલરની બુંદી બનાવી હતી. તો એકદમ મસ્ત આપણી બુંદી તો ફટાફટ બની ગઈ હતી અને બુંદી બનાવી એટલી કેમ કે સહેલી છે અને ફટાફટ બની પણ જાય છે. તો અહીંયા મસ્ત મસ્ત આપણી બુંદી બનતી હતી. તો અહીંયા આપણી બુંદી તો એકદમ મસ્ત તૈયાર થવા માંડી છે. તો હાલો બધાએ બુંદી ખાવા માટે એકદમ મસ્ત ગરમા ગરમ બુંદી. બુંદી બની ગઈ ને એટલે આપણે એની સાથે છે ને અહીંયા મેં લઈ લીધો તો ચણાનો લોટ, એમાં નાખ્યું હતું મીઠું, અજમું અને તેલનું મોણ આપી અને આપણે એકદમ મસ્ત સોફ્ટ લોટ બાંધી લીધો છે ગાંઠિયાનો.
તો અહીંયા બંધાય છે આપણો મસ્ત મસ્ત ગાંઠિયાનો લોટ. ત્યાં સુધી આપણું તેલ તો ગરમ થાય જ છે અને પછી આપણે મસ્ત સંચાથી પાડી લેશી ગાંઠિયા. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણા ગાંઠિયા પડવાના પણ એકદમ મસ્ત શરૂ થઈ ગયા છે અને એકદમ સરસ કહે ને ગાંઠિયાના ગુજરા ને ગુજરા બનવા માંડ્યા છે. હા, તમે ઝારાથી પણ આ ગાંઠિયા પાડી શકો, પણ અત્યારે આપણે સંચાથી પાડ્યા હતા ને અહીંયા મસ્ત મસ્ત આપણા ગરમા ગરમ કે ને ગાંઠિયા તૈયાર થવા માંડ્યા છે. તો આપણે છે ને એકદમ મસ્ત ઘરે જ બનાવ્યા છે બુંદી અને ગાંઠિયા. અને આ જો કેટલા મસ્ત મસ્ત ગુજરા તૈયાર થવા માંડ્યા છે. તો હાલો બધાય ગાંઠિયા બનાવવા માટે. હમણાં સાતમમાં થોડાક દિવસ પહેલાં બનાવ્યા હતા અને ફરી એક વખત આજે આપણે ગાંઠિયા બનાવીએ છીએ. તો હાલો બધાય ગરમા ગરમ ગાંઠિયા ખાવા માટે. અને કોને કોને ગાંઠિયા પસંદ છે? ગાંઠિયા તો જો કે બધાને પસંદ જ હોય. તો અહીંયા આપણા મસ્ત મસ્ત ગાંઠિયા અત્યારે તૈયાર થાય છે અને બની જાય એટલે પછી આપણે નાના નાના છોકરાઓને ખવડાવવાના છે. અને બધાથી વધારે કામ મને આ ગમે, સંચો ભરવાનું અને ખોલવાનું ભાઈ એકદમ મજા આવે. તો ચાલો, આ જ રીતે મસ્તી, એન્જોય અને સાથે સાથે કામ પણ.
મસ્ત છે બને.
બાઈક જોઈ.
બાઈ બનાવી કો બાકી મસ્ત છે.
હેલો ગાઈસ, તો છે ને 2થી 3 કલાકની મહેનત પછી છે ને આપણી જો મસ્ત બુંદી અહીંયા બની ગઈ છે. અહીંયા બને છે આપણા ગાંઠિયા અને આ ગાંઠિયા એટલા બની ગયા છે. તો હાલો બધા બુંદી ગાંઠિયા ખાવા માટે. અને વાતાવરણ છે ને એકદમ મસ્ત છે ને આજે પવન જેવો કેવો નીકળ્યો છે એકદમ. તો હવે આપણે ફટાફટ છે ને થોડુંક કામ બાકી છે, પતાવી લઈએ, પછી આપણે છે ને આ બધા નાના નાના છોકરાને ખવડાવવાના છે. તો ચાલો પહેલાં ફટાફટ બનાવી લઈએ. તો હવે આપણે ખાલી થોડાક ગાંઠિયા બનાવવાના છે, બાકી ગાંઠિયા બની ગયા છે અને બુંદી તો આપણે એકદમ મસ્ત તૈયાર છે. હેલો ગાઈસ, તો બપોરે છે ને આપણે જો બુંદી અને ગાંઠિયા બનાવી લીધા હતા ને અત્યારે મસ્ત મગાવ્યા છે ગરમા ગરમ સમોસા. તો આજે આપણે છે ને અમાસ છે ને એટલે છોકરાને કરવાનું છે બટુક ભોજન. તો હાલો બધા બટુક ભોજન કરવા માટે પહેલાં આપણે છે ને મસ્ત પ્લેટ તૈયાર કરી લઈ. હેલો ગાઈસ, તો જો આપણે છે ને આવી રીતે મસ્ત પ્લેટ બનાવી લઈએ. એકમાં આપણે રાખશી બુંદી ગાંઠિયા અને એકમાં રાખશી સમોસા. તો આવી રીતે છે ને પ્લેટ બનાવી લઈએ પહેલા. તો હાલો. હાલો. ઉભા ગંદી વેચતા ઉભા ના છે.
હેલો ગાઈસ, તો આજે છે ને આપણે બેસાડીને નથી જમાડ્યા, આવી રીતે બધાને પ્લેટ આપી દીધી છે કે ઘરે જઈ અને ખાઈ શકે, કેમ કે છાંટા ગમે ત્યારે ચાલુ થઈ જાય છે એટલે બધું બગડે છે. એટલે આજે આપણે આવી રીતે આપી દીધું છે, નકર આપણે મસ્ત ફળિયામાં બેસાડી અને જમાડતા હોય છે, પણ આજે વરસાદના કારણે આ વસ્તુ નથી કરી.
હેલો ગાઈસ, તો આપણે છે ને છોકરા જમાડી લીધા છે અને બટુક ભોજન ખતમ થઈ ગયું છે અને એની સાથે જો અત્યારે વરસાદ શરૂ થઈ ગયો. આટલી વાર તો વરસાદ માંડ એટલે માંડ ઊભો રહ્યો હતો. આજકાલ એટલો વરસાદ પડે છે, મન પડે ત્યારે તો વરસાદનો એક રેડો ક્યાં આવી ગયો, તો આપણા બધા કામ થઈ ગયા છે. હવે આપણે ફ્રી, હવે આગળ શું કરશું તો આગળ ખબર પડશે. તો ચાલો થોડીક વારમાં મળીએ તમને હવે.